તો આજે આપણે ગયા હતા બાલાજી થેપલા હાઉસની મુલાકાતે અને અહીંયાના થેપલા ભાઈ જોરદાર હોય છે અને માત્ર કલાક દોઢ કલાકની અંદર તો ભાઈ પૂરા થઈ જતા હોય છે. આપણો જેમ તેમ કરીને વારો આવી ગયો હતો. થેપલા ભાજીમાં મિત્રો અહીંયા સાથે લાલ ચટણી, તીખી ચટણી ને રાયતા મરચાં આપવામાં આવે છે અને જમાવટની મજા આવી જાય છે ભાઈ. તો ચાલો આનું ટેસ્ટિંગ કરીએ મિત્રો. અને અહીંના બાલાજીના થેપલા ભાજી તો અમે વારંવાર ખાતા હોઈએ છીએ, પણ મેં કીધું આજ તમને પણ બતાવીએ. કીધું અહીંની ભાઈ લાલ ચટણી હોય ને ભાઈ જમાવટની મજા આવી જાય છે. આ બેયનું જે કોમ્બિનેશન થાય ને સાથે ઓલા રાયતા મરચાં અથેલા, જો મોજ પાડી દે મિત્રો.